હાય, છોરાની વાત કેમ કરી? હું પચીસ વર્ષ નથી જતો, હજુ મને બાયડી નહીં મળેલી.
અને તમે પાછો અમને લૂંટવા આવી ગયો.
ઈ
સીધ્યો સીધ્યો ના જઈ જાઓ ઘેર.
ઈ ભગત ભગત હમે નહીં.
હા, તું તું તો આ વાહણ બધું કાઢીને.
હે સાધો હામા મળે તો સંતો આવશે.
ઓહો મહારાજ, આવો આવો.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભગત, ઓ ભગત,
ઓ મહારાજ, આવો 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 મહારાજ. મારે ઓંગડે તમારા પગલા પડ્યા ને હું ધન ધન.
ભલે ભલે ભગત, ઘેર ડોલે બાર ડોલે હોંચ પડે ને તમારા પગના તળિયે મોભે ચડે ભગત.
હા મહારાજ,
ગામમાં તમારું કઈ નથી પણ મુજ પર તમારો વટ છે ભગત.
હા
સપના તો બહુ મોટા છે ભગત. ફોરેન લેવાના સપના છે, સિટીમાં ફરવાના સપના છે.
હા
સિટીમાં તમે અમદાવાદ જો, સુરત જો, સેન્ટિંગમાં જો, મંડપમાં જો, કઈ મેળ નથી પડતો ભગત. ઘણી ઘણી લોસ થાય છે ભગત.
મહારાજ, આગળનું કંઈક મારી જીવન દોરી હોય તો કહેતા જાઓ.
ભલે ભલે બેટા, પેલે ખોળે છોરો છે, હજુ બીજા બે છોરા બોલે છે ભગત.
હાય, છોરાની વાત કેમ કરી? હું પચીસ વર્ષ નથી જતો, હજુ મને બાયડી નહીં મળેલી અને તું એ છોરો કથો લાવી દીધો. હે, તું મેલો આવેલો, તારો બાપ મેલો આવેલો છોરો.
ખમા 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 ભગત, ખમા ખમા.
નીકળ.
ભલે ભલે ભગત, ભલે ભલે
આવા આવા વેત વેતના ટીલા પાડીને લોકલ લૂંટવા નીકળી જાય.
ભલે ભલે ભગત.
સીધી સીધી ઘેર નાખી જજે, કોઈને લૂંટતી નહીં.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભગત કેમ છો ભગત?
ઓહો મહારાજ, આવો આવો. તમે મારે આંગણે આવ્યા ને મારે ઝૂંપડી માહોલ બનાવવા દી.
હા હા ભગત, હા બેહાડે છે બેહીએ ભગત.
બેહો બેહો પોણી મહારાજ.
કેમ છો ભગત?
મજામાં મહારાજ?
ઘેર ડોલે બાર ડોલે હોંચ પડે ને પગના તળિયે મોભે સડે ભગત.
હા મહારાજ.
ગામમાં કઈ નથી પણ મુજ પર તમારો વટ છે ભગત.
હા મહારાજ.
સિટીમાં ફરવાના સપના છે, ફોર વ્હીલ ગાડી લાવવાના સપના છે ભગત.
હા મહારાજ.
શહેરમાં જો, અમદાવાદ જો, સુરત જો, સેન્ટિંગમાં જો, મંડપમાં જો, કઈ મેળ નથી પડતો ભગત.
હા મહારાજ.
પૈસાની ઘણી તંગી પડે છે ભગત.
હા મહારાજ.
જો ભગત, તું કહેતો હોય તો પોથી જોઈ નાખો.
હા હા મહારાજ.
આપણે તમારું નામ શું છે ભગત?
જયેશ.
જયેશ. ભગત તમે ખાઈને ખોટું નથી બોલ્યા, તમે ખવડાવીને રાજી છો ભગત.
હા હા મહારાજ.
આ પાંચ સાધુને ગમે ત્યારે જમાડલા ભગત?
મહારાજ જબાને નથી બાકી છે હજુ.
હા, એ તમારે બાકી બોલે છે ભગત.
હા,
અને આ આંગણે આવેલો શ્રપ તમે માર નાખેલો?
ખબર નહીં મહારાજ, કઈ માર નાખ્યો છે.
હા, સાપને નતો મારવાનો ભગત. અને આ તમે કામ ધંધા પર જો તમને પૈસા નથી મળતા ભગત, તમે ત્યારથી એક બે વર્ષ કામ કર્યું ને હવે ધંધો છોડી દીધો છે ભગત, બરાબર?
હા મહારાજ. હા મહારાજ.
અને આ તમારે અનાજ ધનના કોઠાર ભરીને, બરાબર?
હા મહારાજ, સાચી વાત છે.
અને આ તમારે બધા ઘરે સુખી છે, કોઈ ખાટલામાં પડેલું દેખાતું નથી ભગત.
હા મહારાજ. હા મહારાજ.
ભગત હવે જે દાન દક્ષિણા આપવાના હોય તે આપી દો.
હમ તમે પેલા કે નહીં તે દર મેં હોજે ભાળી ગયો તમને દુકાને ટીલપ પાડ્યા વગર તમે આવેલા હડ્ડે. ખબર છે તમને? ખબર છે? હું તમને ભાળી ગયેલો અને તમે પાછો અમને લૂંટવા આવી ગયો.
ઈ
સીધ્યો સીધ્યો ના જઈ જાઓ ઘેર.
ઈ ભગત ભગત હમે નહીં.
હા તું તું તો આ વાહા બધું કાઢીને
ના ના ભગત હમે નહીં.
ઓથી સીધી સીધી વાટે પડ વાટે પડ. ઉઠ ઉઠ વાંધી ઉઠ.
ભલે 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 ભગત, ભલે ભલે ભલે
હું ભલે ભલે વાળી પાછી મને આજ બધી મને ખબર છે કે મેં જો કંઈક લબા દઉં સીધી સીધી ના જે પાછા દેખાતી નહીં હોય.
ભલે ભલે. હા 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 ભગત હા.
આવી જાય છે લૂંટવા હવા સામે ખબર નહીં પડતી.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓ ભગત ભગત, હર હર મહાદેવ. હે સાધો હામા મળે તો સંતો આવશે.
મહારાજ આવો આવો.
ઓહો ભગત, બે બે ભગત. કે ડોલે બા ડોલે હોંજ પડે ને પગના તળિયે મોભે સડે ભગત.
હા મહારાજ,
ગોમમાં કઈ નથી પણ મુજ પર તમારો વટ છે ભગત.
હા મહારાજ,
શહેર સિટીમાં ભરવાના સપના છે, ફોર વ્હીલ ગાડી લાવવાના સપના છે.
હા મહારાજ,
શહેરમાં જો, અમદાવાદ જો, સુરત જો, સેન્ટિંગમાં જો, કઈ મેળ નથી પડતો ભગત.
હા મહારાજ, હા
હે ભગત, તમે તમારા જીવનમાં કોઈનું ખાઈને ખોટું નથી બોલ્યા, તમે ખવડાવીને રાજી થયા છે ભગત.
હા મહારાજ.
અને તમે કહેતા હોય તમારી પોથી જોઈ નાખું ભગત.
હા જોઈ નાખો મહારાજ.
હા, શું નામ છે તમારું ભગત?
અશ્વિન.
અશ્વિન.
હમ
ઓલા હું તને કેટલો ખબર?
હમ
હા આપણે અસનાર ગંગે ફરતા આવીએ.
ચાલ જતા આવીએ તો. એ ઓલો જોન ઢોંગીને બેહાડે. ઓય ઓય ઓય, ઢોંગીને હું કા બેહાડ રાખ્યો એમ?
ઓય ઓય
એ મહારાજ ઉભા રહો, ઉભા રહો મહારાજ, ઉભા રહો, પોથી ચાલતા જો મહારાજ.
ઓય ઓય ઓય
એ કઈજો કઈજો બાઉ, કઈજો બાઉ.
અરે પેબા ના જો હડી કાઢી
એના જો બેહાલો હોગા પણ એ સોર છે અટક એક નંબરનો.
એવું
એને એક જાત ડુંગું છે.
હા માર ઘેર આવેલો એ કીધું કે મને પાંચ પાંચ સાધુ જમણા બાકી છે તારે એમ કીધું.
મને એવું મને કહો રોવાન બેહરેલો યો, હું વાડામાં જીરેલો.
સારું થયું આપણે આવી જા હો ને, તાને લૂંટી લીસ તો હમણાં.
હટક લૂંટી લીધો ને મને કીધું.
હા હું સાચી વાત.